નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ ગાંધીનગરથી અમારા રિપોર્ટર નારણભાઈ પંચાલ સાથેના આજના મુખ્ય સમાચાર. ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરમાં તારીખ 20/8/2025ના દિવસે જામનગરના ધુવાવ ગામના પરસોત્તમભાઈ બાવરી સાયકલ પ્રવાસ દ્વારા જામનગરથી યાત્રાધામ અયોધ્યા શ્રી રામજી ભગવાનના દર્શન કરી ફરીથી અયોધ્યાથી સાયકલ પ્રવાસ દ્વારા દ્વારકા શ્રી કૃષ્ણ ભગવાનના દર્શને જતા હતા, ત્યારે કલોલમાં પધારતા તેમનું સિદ્ધબાદ હોટેલ પાસે કલોલ તાલુકા બજરંગ દળના કાર્યકર સેવક અમિતભાઈ મિસ્ત્રી અને સમસ્ત સેવા સંઘ અમદાવાદના પ્રમુખ નારણભાઈ પંચાલ ચરાડાવાળા પત્રકાર સહિત બાવરી સમાજના પ્રમુખ મલખાન મોહરસિંહ બવરી અને તેમના પરિવારમાં છાયાબેન જીતુભાઈ અને જમાઈ અક્ષયભાઈ મુખર્જી જામનગરવાળાએ 2 માસ અગાઉ કલોલથી અયોધ્યા પદયાત્રા કરી હતી. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.